મારી છોકરી સહજાનંદ હાઈસ્કૂલમાં ભણે છે, આઠમા ધોરણમાં અભ્યાસ કરે, ભાગવત ધર્મિષ્ઠાબેન નટવરભાઈ. એને મંગળવારે બી નિશાળે નથી ગઈ અને બુધવારે નથી ગઈ. બે દિવસને મારે અહીં ન્યાય જોઈએ. અને મંગળવારે મેં મેં ગોળી આપી એને એને પેટમાં દુખી એમ કરીને ગોળી આપી ને મંગળવારે રાત્રે રાત્રે એને ઝાડા થઈ ગયા એવું કીધું. અને સવારમાં નવ વાગ્યે મારા ભાઈને એને ફોન કર્યો ને મારામાં એને ફોન નથી કર્યો ને મારા ભાઈએ મને ફોન કરીને કીધું કે તું હાઈસ્કૂલે જા, છોકરીને ઝાડા થઈ ગયા. એટલે હું ત્યાંથી નીકળી નવ વાગ્યે, એટલે સાડા બાર વાગ્યે હું જાડેશ દવાખાને આવી રહી. ત્યાં હું આવી એટલે મારી છોરી સિરિયલમાં જ હતી, ઓક્સિજનના બાટલા ઉપર હતી. એટલે હું અંદરમાં ગઈ એટલે તૈયારીમાં લલિતા મેમ નીકળી ગઈ બહાર. એના પછી તો મેં એને ફોન કેટલા માર્યા હશે પણ એ ફોન કોઈએ ઉપાડ્યા નથી. અને આજ સુધી ત્યાં જાડેશ દવાખાનામાં કોઈ આવ્યું નથી, ના મને કોઈ જવાબ એ બી નથી આપ્યો. આનું શું થયું એ મારે એનો ન્યાય જોઈએ.